આ ખેતીવાડી આપણી બધી ઓલી જઈ, નરા સિઝનમાં રૂપિયો ભેગો ના કર્યો.
હમ. હા,
હવે આ વરસાદમાં આપણો ચોક ઘર બાર હોચ્યું કે.
અલ્યા પણ મેં કમાઈ કમાઈને તો તને આલ્યું અને તે પૈસા ચો નાખ્યા?
અરે ભાઈ, પૈસા તો આપણા પેલા ભાગ્યાને ખબર.
હા,
ઓ અડધું અડધું બતાવ્યું ને અડધું બતાવ્યું નહીં, અને થોડા ઘણા રૂપિયા આપ્યા તે મૂકી રાખે આપણા ઘર બાર માટે.
તો હવે ઘર તો હોગવું પડશે ને.
અરે ઘરે હોધવું પડશે, પેલી બે ભેંસો હે ને, એ ભેંસો માટે એક આદું કોક હોધવું પડશે માણસે, તો ગાય ચારો પૂરો કરો ને તમે જશો ખેતરમાં.
હા, તો માણસને પકડી આવીએ અને ઘર હોગીએ.
અરે હોધવું જ પડશે ઘર.
આ તો હેડે હોગવા જઈએ, હેડો.
હા, માર્કેટમાં હોધીએ ચોક કોકે કોકે મળી જશે, આપણે કહીએ પણ બરાબર.
હમ.
ચોક હોધીએ, આપણે ઘર બાર તો મળશે.
હા,
હા, હોધવું જ પડશે ને તાણ તાણ.
હોગવું જ પડશે. લે હેડો તન.
હાલો હાલો, તો ના તો આપણે ફલોણા ગામ જઈએ. ફલોણા ગામ એ ગાડી ફલોણા ગામમાં સબ બે ચાર વંડામી વાપર્યું.
તને
હા બોલો ભારસિંહ.
ફરી ફરીને તો થાકે, આપણે તો ઘર મળતું નહીં.
ભાઈ ભારસિંહ, આપણા ફલાણા ગામમાં આવી ગયા છીએ. હવે કોક ના કોક ના પૂછીએ, ઘર તો મળી જશે.
કોક ના કોક તો હશે જ.
ફલાણા ગામમાં બહુ ઘર પડે, અમે વાપર્યું હો.
બરાબર.
હા હા, એક ભાઈ જાય જો, આપણે ના તો પૂછીએ.
બોલો.
ભાઈ, આ ગામના છો તમે?
હા, ગામનો જ છું હું.
ભારસિંહ
આ શું કરો છો? કતેડ લઈને ફરફર કરો છો?
આ કચરો સોન નાખીને આવ્યો.
એટલે મજૂરી કરતા હશો ને અહીંયા?
મજૂરી તો તોડી નાખે એવી મજૂરી કરવી પડે.
એવું?
રાત દાડો, રાતે પાવડો ન કોમ અને દાડે ભેંસો ન કોમ કરવું તો પડે ને.
હમ જો તમારા બે પૈસા કમાવો હોય ને એવું અમારા જોડે એક રસ્તો હ, કહેતા હોય તમને કહીએ, બે પૈસા તમને મળશે.
બોલો.
શું કેવું ભારસિંહ?
હમ, બરાબર છે ધનજી.
હા બરાબર, ચેક કરજો પેલા માણસ વિચિત્ર ના હોય.
આપણે છીએ જુગારિયા, ઘણો વેપાર. બોલો, શું કામ હતું?
હા ભારસિંહ કહો કે હોભરો પેલા, પછી તમને કહીએ બે પૈસા કમાવાનું.
આ ભાઈ તો જુગારીઓ લાગે છે.
તે હું શું કહું, હોરેન જોગાડી આપણે તો ઘરથી મતલબ ને,
હા,
બોલો ભાઈ, મારા મોડું થાય હેડો.
એવું
ઘર જોઈએ અનુકૂળ આવો તો પૈસા ભેગા કરશું આપણને, કે આપણો તો બીજો માણસ ફલાણા ગામમાં માણસ ચો હશે આપણો ગામ કેવું ફલાણા ગામ.
એવું છે ને. કરો તાર વાત. ફલોણા ગમ.
શું કામ છે? આ તો બોલો, જે હોય મારે મોડું થાય. હા
ભાઈ અમારે છે ને એક ઘર લેવું છે અને છ સાત જે ભેંસો હોય ને તે સાચવવા માટે એક માણસ જોઈએ છે.
હા,
તમારે જ્યારે હોય.
તમને ઘરે આપું અને માણસે આપું, બરાબર?
હા
પણ રૂપિયા થાય
રૂપિયા તો હાલીશું તમ તાર.
મો માગે હાલમાં પણ કઈ એકનું ધોતિયું ના રે, બરાબર?
એ મો માગે હાલીશું, પણ ગમવું જોઈએ.
અને
નકર પછી બૈરા તમારા ફાટ્યા.
આ હા, ગમવું જોઈએ.
આપણે તો જેવા માણસ છીએ, બરાબર? હાચે હાચું કહી દઉં, સમજી ગયા?
જુગારિયા.
જુગારી આ બંકો અને જુગાર જ રમે, બરાબર?
હમ.
બોલો, ઘર જોઈએ ને તમારે?
હવે હવે
ભાઈ નામ કોઈ સલીમ પાવર તો જો ભારસિંહ.
પાવર તો બહુ છે. વાવ.
પાવર તો આખી દુનિયાનો રાખવાનો, વટથી જીવવાનું.
હા
હા ભાઈ હા હો, તમારે પાવર.
ઘર જોઈએ ને તમારે?
હા,
હા જોઈએ, ઘર હોય તો બતાવો.
ચલો બતાવું. હા
પણ ચોખવટ પેલી વાત જો ભાઈ, અમને ઘર બાર ગમ માણસ તમે આપતા હોય પછી રૂપિયાની વાત, એના પહેલા ના અમે તમને જુગાર માટે પૈસા આલશું ના પીવા માટે આલશું.
ના બોલો, અમે પીતા નહીં, બરાબર?
જે હોય જોયા પછી નક્કી થાય બધું, પેલા કશું જ
ડખો ના પડવો જોઈએ.
દાખલો તો આપવું તો ના પડે.
નહીં.
જો આમ તો મારા હંગાત તમે
હા
લે.
તમને બતાવી દઉં.
ભારસિંહ, ઘર બાર હાચવીને જોવું પડશે ભાઈ,
હમ. હવે
આ મારું ઘર જોઈને આર્ય આર્ય મારું ઘર અને આર્ય વેચવાનું.
લાગે. ઓહો હો.
હ
ઘર તો બરાબર છે,
અને હું શું કહું ભાઈ મહેમાન, આ બાજુમાં જે પેલો અવાડો હોય પોણે પીવાનો એ તમારામાં આવક પછી
જગ્યા બગ્યા સારી છે.
આપવામાં જ આ બધું આપવામાં જ છે, તમારે ચોય લેવાની જરૂર નહીં,
તો પેશન પોણે શાંતિ થઈ જાય ઉનાળામાં રાખી લે, હું તો કહું.
હા, રાખી જ લઈએ.
બરાબર? તો આ ઘર રહ્યું ને
હા
એ પચાસ લાખમાં આપવાનું. હ બોલો,
કરીએ, પણ હવે ઘર તો અનુકૂળ આવી ગયું હ. પેલે મારા ભેંસો માટે કોઈ માણસ કહેતા હતા બતાવો તો એનો વેપાર કરીએ, ખબર પડે.
હા,
માણસ જોઈએ ને,
હા તો ભેંસો ચારવા કોણ જહે, અમારે તો ટાઈમ નહીં એવો.
આ માણસે તમને અપાવી દો, મારે તો રૂપિયાથી મતલબ, બરાબર?
રૂપિયા તમે આપવાના ભાઈ, ઘર તો ગમે માણસ બતાવો, અમાર ભારસિંહ વાત કર લે એટલે ફાઇનલ
ન્યાડો તાન
હેડો
બતાવો
તમારે આજે સોદો પાકો, બરાબર?
તો તમારા રૂપિયા પાકા. બીજું
ભાઈ, રૂપિયા પાકા.
બરાબર. જો આ મારા બા છે, બરાબર?
હમ.
તો અમને મારે વેકી મારવા નહીં.
દેખી મારવા. હા
હા, તો આખો કમ્પ્લીટ છે એમની, બરાબર? અને મહેનત મહેનત તો તમે જીવનમાં જોઈ જ નહીં હોય એવી તો મહેનત કરી યાર, બરાબર?
બા, તમારા છોકરા થાય
વાહ, ચોખ્ખું સંભળાય હો, ચોખ્ખું સંભળાય હે ભારસિંહ.
ના ના.
અને તમને વેકવાન કે તમારે તૈયાર છો વેકવા?
હોવે હોવે, તૈયાર.
તૈયાર છો હે ને?
હા.
હા, તો બરાબર.
મારા બાને ના કેવું પડે, છોકરા માટે તો મરી જઈશ રે. હું કેવું બા, તમારે હું ચેટલું ચેટલું નાઈ આલું?
હા, બરોબર છે. હા.
હે, આ લુગડો નાઈ આલું, આ ધોતી નાઈ આલું, તમને કોઈ દુઃખ આપ્યું નહીં?
ના ના.
હે, તો પછી હું આજે તમને ફોનમાં કરું તમારો.
ધના,
હમ
હા,
આ તો વેકવાન કે છે ડોહો, અને કે મને વેકી મારો વાંધો નહીં એમ કે છે.
બરાબર છે. ડોહોય કે આવવાનું કે હું એ વેચવા તૈયાર છું, તો
હા, એટલે જ ને, તો આપણે રાખવામાં કોઈ તકલીફ નહીં.
બે ટાઈમ ખાવાનું, ચા નાસ્તો આવશે, બેસો ચાર છે એટલે ઘણું આપડે તો નક્કી કરો.
હા, તો આપણે નક્કી કરી દો. હા હા
પણ સાંભળો ને, પેલા મકાનના પૈસા બરાબર, આના પૈસા ઓછા કરજો, ડોહો મને લાયક છે, બહુ નહીં ટકે એવું, માપના પૈસા કરજો પાહા.
હા, એમના
હા,
અમને પૈસા લેવાના,
મારા બાના પૈસા તો મારે ધરાઈને લેવાના હે, બરાબર?
પણ એમની ઉંમર થઈ ગઈ છે વધારે, એટલે થોડું સમજીને.
ઉંમર નહીં થઈ, આને ઉંમર નહીં થઈ અમને.
અલ્યા ભલા મોડા માથાના વારે દોરા હ.
મારી વાત સાંભળો, અમની ઉંમર નહીં થઈ, હજુ તો પોત્રી વર્ષ થાય. હા,
અલ્યા પણ માથાના વારે દોરા હું ઉંમર નથી ઉંમર નથી કરો હો.
અરે તમે હરખી રીતે જુઓ પેલા, આમ જોવા, આમ રોડી દાઢી જોવા, આ બાલ છે, આ લુગડા છે, આ ધોકો, આ તો એમની મેં શોખનો આલ્યો.
કશો વાંધો નહીં, હેડો ભાવ કયો બીજું હું અમારે તો ભેંસો ચરાવવાની કોઈ મજૂરી નહીં કરાવવાના અમે.
આ મારા બાને હે ને એક લાખ રૂપિયા માલવાના હે.
બહુ કીધા
હું બહુ કીધા
બહુ જ છે ને, એક લાખ રૂપિયા હોતા હશે.
મકાનમાં ભાવ કર્યો અમે, મકાનમાં કોઈ બોલ્યા?
તો આ ચાર રૂપિયા નહીં,
પચાસ હજાર હાલ દઈશું.
બસ પચાસ
કેટલા?
પચાસ હજાર.
હજાર.
પચાસ હજારમાં ના આવે. હેડતા થો, હેડતા થો તમે, ઉપડો હેડો.
હા, એ આલીશું હેડો ને.
હાઈટ નહીં,
હાલ એક ભાવ પકડીને કે હેડો અમારો ને તમારો ને ચલાવ પાડો હાલ.
એક દસ, એક લાખ ને દસ દસ હજાર રૂપિયા લેવાના હે.
આ તો લે વેપાર કરે શું કરે હો?
હા, તો ઉપરથી માથે પડશે. હેડો, આપણે માણસ બીજો ઉગી લઈશું અમે.
આમાં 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 આમાં
અરે ના ભાઈ ના, અમારે નહીં જવું હવે,
અમારે હવે નહીં જરૂર.
અને આમાં આમાં
નહીં જરૂર અમારે.
હા,
છેલ્લી કિંમત કહીને કેટલામાં લેવાય?
સાંભળો, આ ભાઈ ભારસિંહ ભલ ભલાન ભારે પડે એટલે જો તો ભાવતાલ ના કરશો. આપવાની કિંમત બોલો ને અમે તો બીજો
તારા બંકાની તમને ચો ખબર હે? હે,
આવા બંકા તો ચેટલા જોયા.
અરે જોયા છે પણ આ બંકા જેવા નહીં, બરાબર?
હા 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 સિત્તેર હાલ દઈશું.
આ અમદાવાદનો બંકો, બરાબર? સિત્તેર નહીં, સીધા આ તમારે લેવા જ હોય ને તો નેવું હજાર રૂપિયા આપું,
હમ
તો વીસ હજાર હું આખા પાછા તારે દાન કર્યું જેવું સમજો ને.
આવો હેડો તો કર દો ડન.
બરાબર? દાદા તમને લુગડામું નહીં આલે, ધોતી લઈ આલે, અને તમારો આરામ કરું હું આમાં ખોટા ઘેર ખાટલા તોડવા તમારે.
હા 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 હા,
હે, એક નેવા ખાવા પીવાની સગવડ મળી રહે,
એટલે
આપણા તો કોઈ દુઃખ નહીં પડે,
બરાબર?
ખાલી ભેંસો સાચવવાની, બીજું તમને ટાઈમે ખાવા મળી જશે.
બીજું કશું કરવાનું નહીં.
હા દાદા, હા ચલો.
હા
તો તમે કાલ આવીને પૈસા ભરી દઈએ.
ના અત્યારે પૈસા આપો, ડીલ થઈ ગઈ એટલે પછી
અત્યારે તો પૈસા લઈને ચોહી આવીએ કાલે.
ભાઈ પેલા જોવાનું હોય ને, પેલા કોઈ રૂપિયા લઈને ફરે એટલા બધા હાથમાં.
હમ બોનું હાલવાનું હોય ને આપણે.
ભાઈ બોનું તમને આપી દઈએ અને તમને એડ્રેસ આપી દઈએ, કાલ આવી જાઓ એટલે આપણો વ્યવહાર પૂરો.
કશો વાંધો ના. લાવો બોનું, હેડો લાવો.
આવો તાન આ બાજુ હેડો. અલે તમારું બોનું હેડો, પકડા મૂકી દે ખિસ્સા સોના માના જે હોય બોનું બોના જેવું જ હોય.
મારા બોનું હે ને, મારા દાદા નાનો મેં વેચ્યા છે એમને. લે દાદા,
તારી બાપાને તો બોનું બાપાને જ આલ્યું.
વાપરજો, બીડીઓ લેજો અને હાજા તાજા લેજો, બરાબર? અને ખાટું થોડું
બોનું ઓછું પડ્યું હ.
ઓછું કેટલું હતું?
ખાતા નહીં પણ આ ખાતા હતા એવું. હો,
અગિયારસો
કે ને, હા તો વાંધો નહીં.
અગિયારસો બોનું ઓછું પડ્યું હે, આ જુગારી ઓછો નહીં.
અને ધોકો બોકો બીજું નાઈ આલશી તમને. હો બોલો,
કનભાઈ, અમે આવીએ ત્યાં કાલે પૈસા લઈને,
હવે એક કામ કરો ને તમે, અમે તમને દોહા તો વેચાતા આલી દીધા, બાને વેચાતા આલે, બરાબર?
બોલો. હાલ દીધા. હા
ઘરે તમને આપી દીધું, બરાબર?
હા,
તો પછી પૈસા બધા આપી જ દેવા એટલે મારું કોમ થઈ જાય.
ભારસિંહ વાત તો સાચી હ.
હે
કાલે હારો ફરી જતો કરતો પેલા વ્યવહાર કરેલો હોય ને તો આપણે હક કરતા ફાવ,
પછી પી જશે ને આપણે પછી કોઈ બીજો આવતો કરતો.
પણ આપણે લખણ લઈ લઈએ ને પૂરેપૂરું અત્યારે, અને પૈસા પછી આલીએ.
હા ને,
પેલા લખણ.
જો એક વાત કહું, તમે હાલ બોલ્યા ને કે પી જશે, હું દારૂડિયો નહીં, નહીં મારતો હાલ હું જાઉં જાઉં ઉપરો હેડો ઉપરો ઉપરો.
વાંધો નહીં. તારી આ તો જો
એટલે તારામાં રોમ નહીં, તું દર શરીર જો તારું, તું ભારસિંહ સામું બોલું હું
પણ હું ચો પીવું છું, પીવાની વાત કરી,
એટલે પી પીવું છું તો ખરી, ગંધ મારે છે નરી ગંધ.
ગંધા અંદર હું
હું પીવું,
પીવા વાળો કોઈ ગેગ હું પીવું છું?
આપણે કોઈ લવરી કરવી નહીં, આપણે એમને પૂરા પૈસા
મને પૂરા પૈસાથી મારા મતલબ, બરાબર?
પૂરા પૈસા પકડો. હા લઈ લો ભાઈ પૂરા પૈસા, હેડો.
મને પૂરા પૈસા આપી દે તમે.
કશો વાંધો નહીં ભાઈ, આ પૈસા તમને પૂરા આલે અમે, અને આ આજથી અમારું.
લો, પૂરા પૈસા બરાબર.
પકડો પૈસા પૂરા.
બાપાને ખેતરમાં કામ કરી રહ્યા, પણ બાપો ઘેર નતા, પણ બાપાની ખબર કાઢી આવવી પડશે. બાપો બહાર ચોક બેઠા છે, જવું પડશે બાપા કને હવે.
પાણી લાગુ ભાઈ, પાણી લાગુ
હા કનુ,
જઈને આ ખેતરમાં.
ખેતર જઈને ઘેર નતા તે કોઈ બહારની સાઈડ અમે બહાર બેઠા છે, હવા ખાતા છે.
ના ના, હારું કર્યું, બહુ મહેનત કરો. મારો ભાઈ તો મહેનત કેટલી કરે,
આખો દાડી જ ઓખું થવું પડે ખેતરમાં.
તે વાંકું રહું જ પડે કના ઓલે.
મહેનત કરીએ ને તો બાપાને ખાવા નહીં જોતું, મારે ખાવા નહીં જોતું, તારે ખાવા નહીં જોતું.
એટલે આ કરો સારું કહેવાય.
તો પછી મહેનત કરીએ તો ખાવા મળશે.
અમે આપણે મહેનત કરીએ છીએ, હું કેટલી કરું?
ખાતા વગર ચાલે હે આપડે?
ના ચાલે,
તો પછી અને બાપાને આખો દાડી બીડીઓના પૈસા કાઢવા સમય કાઢવાના આપડે.
સાચી વાત છે.
તો પછી
પણ રમેશ, હું કહું,
અલે આ કરો.
હા,
આજે થોડું કોમ હતું પણ અત્યારે નહીં કેવું, બરાબર?
શું કામ હતું?
બોલશો તમે, બોલશો જ નહીં ને?
જો ભાઈ બોલે એવું તો બોલાય, નકર તો કહેવાય કોઈ મારથી.
રમેશભાઈ તમે જાઓ ખેતરમાં.
હા, હું ખેતર જઈ આવું હું.
હા જાઓ તમારે તાર. જો આપે દિલ પાકી મારા ભાઈ જ્યાં, બરાબર?
હમ તમારા ભાઈ તો જ્યાં હેડો ગયા ડોહા.
હડો ડોહા તાર હેડો ઘેર.
તમે લાવો.
ચલા જશો નહીં લઈ જા દેવાના મા બાપા.
ના ના આપી જ ને.
ના
એટલે ભાઈ અમે વેચાતો લીધો છે.
અને તાર પપ્પા નહીં તો જવા દે,
પપ્પા, મા પપ્પા બોલાવ પપ્પા.
અલે કોણ પપ્પા બાહુ?
અને અમને જવા દે,
અલે ભાઈ ડોહા હેડો હવે.
ના નહીં લઈ જા.
શું હે?
જવા દે અમને.
આ બાપા લઈ જાય.
કોણ લઈ જાય?
આ આ
એટલે કનું હતું શું હતું?
ભાઈ અમે હે ને તમારા કનુભાઈએ હે ને
બાપા જ્યાં.
હમ
કનુભાઈએ અમને તમારું ઘર અને આ ડોહાને વેચાતા હાલ દીધા છે.
બાપા વેચાતા આલ્યા તો
હા, પૈસા ભાઈ દોઢ લાખ રૂપિયા હાલ દીધા.
પૈસા પૂરા લઈ લીધા હા ભાઈ. હવે એ તમારે કૂટવાનું,
આ બાપાએ તો અમને મોટા કર્યા હ.
એ તમારે બે ભાઈઓને કૂટવાનું. અમે તો રૂપિયા આપી દીધા.
એટલે કન્યા આ તે શું કર્યું હે?
હા, બાપા જ્યાં.
બાપો છે ના જાય, આ તને ખબર નહીં પડતી? રૂપિયા ખીચામાં ઘાલા, દારૂ પી પી કરાવવાના,
જો ભાઈ,
એમ કે હું દારૂડિયો નહીં
ઓકે, દારૂ એ નહીં.
આપણને ખોટું સહન નહીં થાય.
ઓહો,
તારી પીન પડે રે બાપા સેવા કરાવ તું તો આ જુગારી દારૂ પેલો નંબર હતો તો
આપણે દારૂ નહીં પીતા, બરાબર, પણ આપણે રમવા જોઈએ. પણ બાપા જ્યાં તો જ્યાં, એમાં તમારું હું
બાપાના આના પૈસા કેટલા લીધા હતી
એક લાખ.
એ પાછા આલ દેજે.
પણ મેં આના જવા દે, આમાં પતી ગયું. હ,
આ માવતર મળે, આવા માવતર મળે
ભાઈ. તમારો વાત પછી કરો, અમને ડોહો આપો, અમે નીકળીએ. અમે પૈસા આલ્યા હા કોઈ.
આપી દે જ્યાં
જના.
એ ભાઈ તમારો ઝઘડો પછી પેલા અમારો વ્યવહાર લાવો, નકર જો
બાપા વેચા.
અરે તમે તો બાપાને ખરીદવા આયા હો.
અરે રૂપિયા આલ્યા હા,
પણ તો પૈસા લાવો.
અરે ના ચાલો.
હા, પૈસા લાવો.
એ રૂપિયા. અરે ભારસિંહ, અરે ભારસિંહ.
અરે કન્યા એ આવું કર્યું તું બાપા?
હા, બાપા જ્યાં
બાપા શાના જાય? અહીં ચિયો અહીં ચિયો આવો બાપા લેવા.
વેચી માર્યા. ચમ
બાપા એ તો મોટા કર્યા નાનપણથી.
ઘરે જીવું બાપાને વેચી માર્યા
એ આવે તો ખરા ટોકા તોડ નાખું બાપા. ખબર છે બાપા નડવા આવે તો
પપ્પા કન્યાના છોડો.
તો કરું તાન.
કઈ કઈ હાથ હાથ આવે તો જો ફોઠી કેવું હે
હા, તો બાપાને શું કરવાના તાન? ઉંમર તો થઈ જાય.
બાપ. અરે ઉંમર થઈ ગઈ, બાપો બેઠા બેઠા એ જલસા કરશે, ખવડાવી ગયું બાપા તો.
બાપા તો ખાટલા ભૂઈ રહ્યા છે.
હા, તો બાપા તમારે નહીં મોકલવાનું, બરાબર? બરાબર. તો હમણાં ને તમે ઘરેમાં જાય ને ઊંઘી જાઓ. જાઓ.
હેલો બાબા, આ બાપા થી મોટા કર્યા બાપા તો નાનપણમાં ખબર પડે હે. ખાઈ જાય જો લાકડી કેવી હે.
હારું, નહીં વેચું. આ તો ના બેહો ખાટલામાં.
લો ઢો.
લાંબો જાણો દાદા. દાદા, મારી ભૂલ થઈ છે, હું તમને ઓળખી ના શક્યો, બરાબર? અને મેં ખોટી રીતે તમને વેચી માર્યા હતા, ઘર વેચી માર્યો, પણ આવી ભૂલ નહીં કરો, મને માફ કરજો દાદા.
એટલે કન્યા અલ્યા બાપા તો ઠંડી ચડાવી દીધી હે.
હા રમેશભાઈ, મને માફ કરજો, મને માફ કરજો ભાઈ.
આવો ધંધો કરતો નહીં હવે બીજી વખત.
આમાં નહીં થાય આવું, નહીં કોઈ દાડ નહીં થાય.
હા તો બાપા ના ને ચા બાપ પાંચ ઠંડી ઉડા ચો વરસાદ પડે હાથ તો.
મારે એક વાત કહેવી છે, આ દુનિયા મારે બધું એક જ કહેવું હ.
હા બોલ. આવા માવતર મળે,
દુનિયામાં બધું વેચજો, બરાબર, પણ મા બાપને કોઈ દાડ ના વેચતા કે ના દુઃખ આપતા. બધું મળશે વેચાતું, પણ મા બાપ મળશે નહીં, બરાબર?
મા બાપ નહીં મળે.
હું ચા બનાવું દાદા માટે ને તમારા માટે.
હા ફટાફટ આવે જો બાન ઠંડી ચડી ગઈ, ફટાફટ લઈને આવજે, ફટાફટ આ હેડ.
હું હાલ જ આવું. હાલ આ જ્યો ના આવ્યો હું હાલ.
ચા પીવડાવું આજ તો ગરમ ગરમ.
એટલે કન્યા ચાલ આયો.
આ લાયો રમેશભાઈ, લાયો.
હા હા, તો બાપાને ચા પાય ફટાફટ.
પીઓ દાદા, પીઓ.
હા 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 હા, મજા પડી ગઈ આજ તો.
આ તો તમારે જલસા કરાય બે બેન.
ચા તો હારી હતી. લે
હારી હે ને? ના દાદા, આમાં મોજ કરો તમે બે. હા, અને હું જાઉં આમાં ખેતરે.
તું કોમ બોમ કરજે હવે.
આમ કામ કરે, આમાં ભૂલ નહીં થાય, કોઈ દાય ભૂલ નહીં થાય.
હા, ને કદું
આમાં
આ ચેવી હે? હાથ હાથ ગોઠાળી હે.
જબરી આ જોઈ ભલે દહ ગોઠાની રહી, મને નહીં નહીં મતલબ નહીં, હું કામ કરે બરાબર.
હા તો બરાબર. હા.
હાલ ચલો, હું જઉં ત્યાં ખેતરે.